કરજણ નગરપાલિકાની ચૂંટણીને લઈને વોર્ડ નંબર બેના અપક્ષ ઉમેદવાર ગોવિંદભાઈ પાટણવાડિયા દ્વારા ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર આરંભ કરવામાં આવ્યો. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીને લઈને રાજકીય મોરચે તમામ પક્ષો દ્વારા ચૂંટણી પ્રચારનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે, ત્યારે વોર્ડ નંબર બેના અપક્ષ ઉમેદવાર એવા ગોવિંદભાઈ ડાભઈભાઈ પાટણવાડિયા દ્વારા આજરોજ તેઓના વોર્ડ નંબર બેમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને મતદાતાઓ પાસે વોટ માટે અપીલ કરવામાં આવી, ત્યારે મતદાતાઓ દ્વારા પણ તેઓને મત આપીને વિજય બનાવવાની બાહેધરી આપવામાં આવી. ઉલ્લેખનીય છે કે તેઓ વોર્ડ નંબર બેમાં છેલ્લા પચીસ વર્ષથી પણ વધારે સમયથી રહે છે અને લોકો માટે એમનો ચહેરો કંઈ નવો નથી તથા ત્યાંના લોકો તેમને સારી રીતે ઓળખે છે. ત્યારે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારમાં મતદાતાઓ તરફથી તેઓને સારો સાથ સહકાર મળી રહ્યો છે, ત્યારે ગોવિંદભાઈ દ્વારા મતદાતાઓને વધુમાં વધુ વોટિંગ થાય માટે અપીલ કરવામાં આવી. રિપોર્ટર અનસ પટેલા, કરજણ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.